મલ્લિકાર્જુન સ્વામી મુક્તિના દાતા મનાય છે. કહે છે કે કાશીમાં લાખો વર્ષો સુધી નિવાસ કરવાથી અને ધર્મ કર્મ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે તો મલ્લિકાર્જુન સ્વામીના દર્શન માત્રથી જ પ્રાપ્ત થઈ જાય છે. પાવનકારી શ્રાવણ માસમાં દેવાધિદેવના દર્શનનો સવિશેષ મહિમા છે. ત્યારે આજે શ્રાવણ માસમાં દ્વિતીય જ્યોતિર્લિંગ એવા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની મહત્તા જણાવીએ. કારણ કે જેટલું મહત્વ જ્યોતિર્લિંગના દર્શનનું છે એટલું જ મહત્વ તેની કથાના પઠન અને શ્રવણનું પણ છે. મહેશ્વરના આ દિવ્ય રૂપને ભક્તો મલ્લિકાર્જુન સ્વામીના નામે પૂજે છે, પણ વાસ્તવમાં આ એ જ શિવલિંગ છે કે જેમાં શિવજી અને માતા પાર્વતી એક જ જ્યોતિ રૂપે વિદ્યમાન થયા છે. એટલે કે આ જ્યોતિર્લિંગના દર્શનના માત્રથી જ ભક્તોને shiv અને શક્તિ બંનેના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આંધ્રપ્રદેશના રાજ્યના કુર્નુલ જિલ્લામાં શ્રી શૈલમ પર્વત આવેલા છે. હૈદરાબાદથી લગભગ 220 કિલોમીટરના અંતરે આવેલ આ પર્વત સમુદ્રની સપાટીથી 500 મીટરની ઊંચાઈ પર સ્થિત છે. તે નલ્લામલ્લાના જંગલથી ઘેરાયેલા છે. આ જંગલનું સૌંદર્ય ખૂબ જ અદ્ભુત છે. તેના વિશે શાસ્ત્રોમાં કહેવાય છે કે શ્રી શૈલા શિખરમ દ્રષ્ટવા પૂર્ણ જન્મ ન વિદ્યતે, અર્થાત દૂરથી પણ જો આપ શ્રી શૈલમ પહાડીના દર્શન કરી લો છો તો માની લેજો કે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવી લો છો. એટલે કે શ્રી શૈલમ પર્વત પર આવેલું મલ્લિકાર્જુન ધામ ભક્તોને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ આપવાનું ધામ મનાય છે. આમ એ સ્થાન છે કે સ્વયં કુમાર કાર્તિકેયની તપોભૂમિ છે. ભારતના 12 જ્યોતિર્લિંગના મલ્લિકાર્જુન ધામ દ્વિતીય સ્થાન ધરાવે છે અને તેની આ જ મહિતાને લીધે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ખેંચાઈને જાય છે. મલ્લિકાર્જુન સ્વામી ખૂબ જ ભવ્ય મંદિરમાં વિદ્યમાન થયા છે. ખૂબ જ વિશાળ જગ્યામાં ફેલાયા આ મંદિરમાં પ્રવેશ માટે ચાર દિશામાં ચાર દ્વાર આવેલા છે, જે ગોપુરમ તરીકે ઓળખાય છે. મંદિર બહાર પગ ધોયા બાદ જ ભક્તો અહીં મંદિરમાં અંદર પ્રવેશ કરી શકે છે. અલબત્ત અહીં શિવજીના દર્શન પહેલા નંદીના દર્શન અચૂક કરવા પડે છે અને નંદીની પરવાનગી લીધા બાદ જ ભક્તો અહીં મલ્લિકાર્જુન સ્વામીના દિવ્ય રૂપના દર્શન કરી શકે છે. આ મલ્લિકાર્જુન સ્વામી મુક્તિના દાતા મનાય છે. તેમના દર્શન માત્રથી જ મહાફળની પ્રાપ્તિની માન્યતા છે. કહે છે કે કાશીમાં લાખો વર્ષો સુધી નિવાસ કરવાથી જે પુણ્ય મળે છે તે આમના દર્શનથી જ મળે છે. હવે આપણે મલ્લિકાર્જુન સ્વામીના પ્રાગટ્ય વિશેની કથા જોઈએ. મલ્લિકાર્જુન સ્વામીના શ્રી શૈલમ પર આગમનની કથા કુમાર કાર્તિકેય સાથે જોડાયેલી છે. શિવપુરાણની રુદ્ર સંહિતાના 20મા અધ્યાયમાં ઉલ્લેખ છે કે એકવાર ગજાનન ગણેશ અને કુમાર કાર્તિકેય વચ્ચે વિવાદ ઉત્પન્ન થયો કે બંનેમાંથી પ્રથમ વિવાહ કોણ કરે. આખરે ગૌરીશંકરની સહમતિથી એવું નિર્ધાર થયું કે જે સૌ પ્રથમ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવશે તેનો વિવાહ પ્રથમ થશે. એક તરફ કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા અને બીજી તરફ ગણેશજીએ માતા પિતાની જ પ્રદક્ષિણા કરી લીધી. આથી ગણેશજીને પ્રથમ પ્રદક્ષિણા કરી માની લીધા અને shiv પાર્વતીએ તેમના રિદ્ધિ સિદ્ધિ સાથે વિવાહ કરાવ્યા. અને જ્યારે કાર્તિકેય ફરી પાછા પર્વત પર પહોંચે છે ત્યાં સુધીમાં ગણેશજીના વિવાહ થઈ ગયા હોય છે. આ ઘટનાથી ક્રોધિત થઈ કાર્તિકેય દક્ષિણ દિશામાં કૌચ પર્વત પર આવી અને વસ્યા. આ કૌચ પર્વત એટલે જ શ્રીશૈલમ. શિવપુરાણની કથા અનુસાર કુમારને મનામાં ગૌરીશંકર સ્વયં શ્રીશૈલમ પર પધાર્યા. તેમના આવવાના સમાચાર મળતા જ કુમાર ત્યાંથી 12 કોસ દૂર ચાલ્યા ગયા. અલબત્ત દેવતાઓની પ્રાર્થનાથી shiv અને પાર્વતી બંને એકસાથે જ્યોતિર્મય મલ્લિકાર્જુન સ્વરૂપે અહીં વિરાજમાન થયા. આ શિવલિંગમાં મલ્લી અર્થાત માતા પાર્વતી અને અર્જુન અર્થાત સ્વયં શિવજી. શિવપુરાણની કોટિરુદ્ર સંહિતાના 15મા અધ્યાયમાં ઉલ્લેખ છે તે અનુસાર જે જીવ એકવાર આસ્થા સાથે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરે છે તેને સમસ્ત પાપોની મુક્તિ થઈ જાય છે. એટલું જ નહીં, એની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઓમ નમઃ શિવાય. મિત્રો, I hope કે તમને આ કથા ગમી હશે અને શ્રાવણ માસમાં જ આવી જ બીજા જ્યોતિર્લિંગના પ્રાગટ્ય વિશેની કથા સાંભળવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you friends.